નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના મેદાને ઉતારવા માટે ભાજપ અને કોંગ્રેસે મૂર્તિયા પસંદ કરવાની કવાયત જારી રાખી છે. જી હા, ભાજપે ગુજરાતમાં પંદર બેઠકો પર ઉમેદવારોના નામોની કરી દીધી ઘોષણા, તો આજકાલમાં જ અન્ય અગિયાર ઉમેદવારોના નામો જાહેર થઈ શકે તેવી શક્યતા સામે આવી રહી છે. આ તરફ કોંગ્રેસ હાઈકમાન્ડે મોડી સાંજે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી હતી, જેમાં ગુજરાત કોંગ્રેસના સાત ઉમેદવારોના નામો જાહેર કરાયા. આ બધા વચ્ચે ગુજરાત કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓએ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી. જી હા, કોંગ્રેસના મોટા નેતાઓએ ચૂંટણી લડવામાં સામે ચાલીને જ અસમર્થતા દર્શાવી છે અને મોવડી મંડળને તેમને ટિકિટ ન આપવાની વિનંતી કરી છે. હવે કયા છે આ કોંગ્રેસના બે મોટા નેતાઓ જેમણે ચૂંટણી લડવાની ના પાડી દીધી? વાત કરીએ તો દર્શક મિત્રો, પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ jagdish thakor અને કોંગ્રેસના મોટા નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ લોકસભા ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી દીધી છે. કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીએ મંગળવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું હતું કે મારા પરિવારને અને મને કોંગ્રેસ પક્ષે દાયકાઓથી ઘણું આપ્યું છે. મારી હાલની જમ્મુ કાશ્મીરમાં પક્ષના ઇન્ચાર્જ તરીકેની જવાબદારી છે. એ સિવાય ગુજરાતમાં હું અસરકારક રીતે પક્ષનો ચૂંટણી પ્રચાર કરી શકું એટલા માટે પક્ષના મોવડી મંડળને વિનંતી કરું છું કે મને આ લોકસભામાં ચૂંટણી લડવાની જવાબદારી ન આપવામાં આવે. તેમણે સાથે એમ પણ ઉમેર્યું કે તેમ છતાં કોંગ્રેસ પક્ષના આજીવન સૈનિક તરીકે પક્ષનું રાષ્ટ્રીય નેતૃત્વ જે કઈ નિર્ણય લેશે તેનું હું સ્વાગત કરીશ અને તેને અનુસરીશ. કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે પણ દર્શક મિત્રો ટ્વિટર પર, એક્સ પર તેમનું એક વિસ્તૃત નિવેદન જાહેર કર્યું. તેમનું દર્શક મિત્રો કહેવું છે કે ઘણા વર્ષોથી કોંગ્રેસ પક્ષે મને ઘણું આપ્યું છે. બે વખત ધારાસભ્યની ટિકિટ, ત્રણ વખત લોકસભાની ટિકિટથી લઈને પક્ષના પ્રદેશ પ્રમુખની જવાબદારી મને આપી છે. વિપરીત પરિણામો છતાં કોંગ્રેસ પક્ષે મને કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્ય તરીકે પણ જવાબદારી આપી હતી. છેલ્લા બે ત્રણ મહિનાથી લોકો મને આગ્રહ કરી રહ્યા હતા કે તમે ચૂંટણી લડો. પક્ષમાં જ્યારે નવા લોકોને લાવવાની, નવું નેતૃત્વ ઊભું કરવાનું નક્કી થયું છે ત્યારે મેં એવું નક્કી કર્યું છે કે મારે ચૂંટણી લડવી નથી. એક બે વર્ષ પહેલા મારી તબિયત પણ નાદુરસ્ત હતી. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ ખૂબ સારા ઉમેદવાર આપવાની છે અને ઉમેદવારોની પસંદગીની ગહન પ્રક્રિયા જે છે તે ચાલી રહી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ ખૂબ સારા ઉમેદવાર આપવાની છે અને ઉમેદવારોની પસંદગીની ગહન પ્રક્રિયા ચાલી રહી છે. યાત્રા પણ સારી રીતે સંપન્ન થઈ છે, એટલા માટે કોઈને કોઈ ગેરસમજ ન થાય એટલા માટે નિવેદન આપી રહ્યો છું અને ચૂંટણી નહીં લડું એ જાહેરાત કરું છું. તેમણે પક્ષ છોડીને જઈ રહેલ નેતાઓને પણ કહ્યું હતું કે તમે તો શૂન્ય હતા, કોંગ્રેસ પક્ષે તમને બધું આપ્યું છે. કોંગ્રેસના ખરાબ સમયમાં તમે કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છો એટલે તમને કુદરત પણ માફ નહીં કરે. ગમે તેટલા લોકો છોડીને જાય, પરંતુ હું કોંગ્રેસ પક્ષનો આજીવન સૈનિક બનીને રહીશ તેમ તેમનું કહેવું છે.
દર્શક મિત્રો, બંને નેતાઓમાં સૌપ્રથમ વાત કરીએ ભરતસિંહ સોલંકીની, તો તેમની રાજકીય પકડ અંગે જો આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં આજે સોલંકી પરિવાર અને તેમના ટેકેદારોનું વર્ચસ્વ મનાય છે. કહેવાય છે કે સાથે ઉત્તર ગુજરાતમાં પણ ઓબીસી, ક્ષત્રિય ઓબીસી અને ઠાકોર સમાજ પર સોલંકી પરિવારના પ્રભાવના કારણે ભરતસિંહની અવગણના થઈ શકે તેમ નથી. માધવસિંહની જેમ જ ભરતસિંહે પણ રાજકારણમાં આવવાની અનિચ્છા દર્શાવી હતી, પરંતુ ઓગણીસો નેવ્યાસીમાં તેમના નાના ઈશ્વરસિંહ લોકસભાની ચૂંટણી આણંદથી હારી ગયા એટલે ભરતસિંહે નિર્ધાર કર્યો કે તેમને ફરીથી અહીં જીતાડવા. ઓગણીસો એકાણુંમાં ફરીથી લોકસભાની ચૂંટણી આવી ત્યારે ભરતસિંહ હવે સક્રિય થઈ ગયા હતા. તે વખતે બૂથ કેપ્ચરિંગ સહિતની જે ફરિયાદો છે તે થયેલી અને તોફાનો પણ થયેલા, પણ ચૂંટણી કેવી રીતે જીતી શકાય તેની આવડત ભરતસિંહે અહીંથી જ મેળવી લીધી હતી. જોકે બે હજાર ચૌદમાં અને બે હજાર ઓગણીસમાં પણ નરેન્દ્ર મોદીના ઝંઝાવાતમાં ભરતસિંહ પોતે જીતી શક્યા નહીં. ઓગણીસો પંચાણુંમાં પ્રથમવાર ધારાસભ્ય બન્યા, બે હજાર બેમાં પણ તેઓ જીત્યા હતા. બે હજાર ચાર અને બે હજાર નવમાં આણંદથી તેઓ સાંસદ બન્યા એટલે કેન્દ્રમાં તેમને રાજ્યકક્ષા સ્વતંત્ર હવાલો જે છે તેના મંત્રી બનાવાયા હતા. બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં તેઓ ચૂંટણી લડ્યા ન હતા. છેલ્લે બે હજાર ઓગણીસની લોકસભામાં તેઓ આણંદથી ચૂંટણી લડ્યા હતા અને એક લાખ સત્તાણું હજાર સાતસો અઢાર મતોથી તેમની હાર થઈ હતી. વાત કરીએ જગદીશ ઠાકોરની, તો જગદીશ ઠાકોરના નેતૃત્વમાં કોંગ્રેસનું સૌથી ખરાબ પ્રદર્શન કહેવાય છે. તમને જણાવી દઈએ કે ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે તેમની આક્રમક ભાષણ શૈલી માટે તેઓ જાણીતા છે. એક સમયે જગદીશ ઠાકોરે bharatsinh solanki અને શંકરસિંહની કાર્યશૈલીનો પણ વિરોધ કર્યો હતો અને બે હજાર સોળમાં તેમણે પક્ષના તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું હતું. jagdish thakor આ પહેલા પણ પક્ષની ઈચ્છા હોય તો પણ ચૂંટણી લડવાની ના પાડતા રહ્યા છે. તેઓ બે હજાર નવથી પાટણથી જીતીને લોકસભામાં પહોંચ્યા હતા. બે હજાર ચૌદમાં પણ તેમણે ચૂંટણી લડવાની ના પાડી હતી. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પણ તેઓ લડ્યા ન હતા અને બે હજાર ચોવીસમાં પણ હવે તેમણે લડવાની ના પાડી દીધી. તેઓ યુથ કોંગ્રેસમાં ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો ચોરાણું સુધી ઉપપ્રમુખ રહ્યા. ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંમાં તેઓ ગુજરાત કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના પ્રમુખ બન્યા હતા અને આગળ જતા તેમને મોરચાના પ્રભારી બનાવાયા હતા. એઆઈસીસીમાં સભ્ય, પ્રદેશ કારોબારીમાં મહામંત્રી, ઉપપ્રમુખ વગેરે હોદ્દાઓ પછી આખરે તેઓ પ્રદેશ પ્રમુખ બન્યા હતા, પરંતુ તેમના નેતૃત્વમાં કોંગ્રેસે તેના ઇતિહાસનું સૌથી ખરાબ પ્રદર્શન કર્યું હતું અને સત્તર બેઠકો પર સમેટાઈ ગઈ હતી. ત્યારબાદ તેમણે રાજીનામું આપી દીધું હતું. ધન્યવાદ.